સિહોર જલુના ચોક ખાતે આવેલ આંગણવાડી ખાતે છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી.
વચમાં વાદળી કલરના ફુગ્ગા જ રહી ગયા.
વંદે માતરમ માતરમ, ભારત માતા કી.
હમ.
એ તમે એ
અરે વાહ.
હું મારું નામ નાથાણી નજમાબેન એસ છે. હું આંગણવાડી જલુ ચોકમાં વર્કર તરીકે ફરજ બજાવું છું અને અમે આજે છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરી છીએ, જેની અંદર સિહોર તાલુકાની અંદર પહેલી જ વખત બાળકો છે એ આ બધા જ પ્રોજેક્ટ જે છે એ ઘરેથી બધા જ બાળકો બનાવીને લાવેલા છે. અમે આંગણવાડીમાં કશું બનાવ્યું નથી, આ બાળકો દ્વારા વાલીએ બનાવ્યું છે અને બાળકો લઈને આવેલા છે. અને અમે નત નવા પ્રોગ્રામ દર વર્ષે કરીએ છીએ. જેવી રીતે અમે રમજાનની ઉજવણી, ઈદે મિલાદની ઉજવણી, પ્રજાસત્તાક ઉજવણી, સ્વતંત્રતા દિવસની ઉજવણી, મોહરમની ઉજવણી, આપણે રામ મંદિરની જે થયું એની અંદર પણ અમે ઉજવણી કરેલી હતી. એમ અલગ અલગ પ્રોગ્રામ અમે કરીએ છીએ અને આ બાળકોને દેશભક્તિની ભાવના જાગૃત થાય અને દેશભક્તો વિશે જાણે એના માટે થઈને બાળકોએ અલગ અલગ વેશભૂષા ધારણ કરે છે. કોઈ પોલીસમેન બન્યું છે, કોઈ આર્મી છે, તો કોઈ ડૉક્ટર, વકીલ, એન્જિનિયર, પછી દેશભક્તો બધા બનેલા છે, ભારત માતા બન્યા છે. અને વીર શહીદોની યાદમાં આજે અમે આ ઉજવણી કરીએ છીએ. જય હિન્દ.